જોઈ લે, કાળા તડકા ના હો. આપણા ભાઈબંધ આખી ગેંગ ને ભેગી કરી. આમ જો, મેં બિસ્કીટ લઈ આવ્યો તો કે નાખવા નાખવા, મેં ક્યાં નાખું, પણ આ તડકે જો આવા રોડે કોઈ ન હોય. અહીંયા નાખ્યા જો, વાં એક ઢગલો કર્યો, એક અહીંયા કર્યો. હાલે ખાઈ લે. જો એક અહીંયા ઢગલો કર્યો, એક વાં ઢગલો કર્યો. ખોલ ખોલ. એ હજી ઓની અંદર હુતા હે. બોલો, આ તડકાના ક્યાં જાય બિચારા? આ અહીંયા છાંયે હુતા તા, ઓની નીચે હુતા તા, બધી બાજુ હુતા હે. આમ જો, એટલે અમુક હજી નીકળતા તા, આવ્યા નહીં. હાલે ખાઈ લ્યો, એ ખાઈ લ્યો કારીગર. હે હવે કે પૂરા? અહીંયા નહીં ખાતા ને અહીંયા તો પૂરા કરી નાખ્યા. પાછા બધા વાં સામે મુંડાણા જોહરિયા જો ને એમાંય બાતે છે ધબધબાટી. હંપીને ખાવ ને તમારો ડોહો. ને અમુક જો, અમુક જો ઓલા ભૂંગરામાં જો ગરસે હમણાં જોયું, જો ભૂંગરામાં હુવે હે. તડકો હે ને એટલે એમાં સાયો રહે ને, એટલે એમાં ગરી કરીને હુવે હે. જો કેટલા ભેગા થયા, જો આ બાજુ નહીં ભેગા થયા. વાહ, સારું ને. એટલે રસ્તામાં ક્યારના કેટલી જગ્યાએ જોતા હતા. બાકી માં ગોકરણ ગયા ને ન્યાય હતા, પણ મેં કીધું અહીંયા તો આ બધાને કંઈક ને કંઈક જડતું જોઈએ. અહીંયા તડકો જોયો ને સાઈડમાં રોડ માથે હુતા, મેં કીધું આને નાખવા દ્યો, આ ઈ છે ભૂખા. નામ જો બધા ઢગલો થઈ ગયા છે ને. હાલો ભાઈ હાલો, જય જોગ માયા હો. એક તો આ રોડનું કામ હાલે અને એમાંય જો જોઈ લે આ કાઢે હો સિમેન્ટ ભાઈ ગાડી. આમાં કઈ બાજુ જવું, ક્યાં જવું ને એ જ ખબર ન પડે. આવ્યો ગળગડિયો રોડ આવ્યો ભાઈ, ગળગડિયો આવ્યો પાછો જો, ગડગડ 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 ગડગડ. મેં તો ગાડી બીજા ગેરમાં નાખી દીધી અને નિરાંતે હાલી જાય છે જો, ધીમે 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 ધીમે. આ વિચાર કરો, આ આ ત્રીસ કિલોમીટર સવારના ત્રીસ જવાનું ત્રીસ આવવાનું, બાકી ત્રણસો કિલોમીટર હું કાપી લઉં ને ખબર ન પડે મને. અને આ ત્રીસ કિલોમીટરમાં થાકી ગયો. એક તો આપણે ગાડી સેડાન રહી અને પાછો આપણે હાથી હોત ને તો આપણને ખબર ન પડે ભાઈ. આમાં નિરાંતે હાલ્યા જાય. બાકી આપણે જે કામ હતું એ તો કરવાનું જ હતું ભાઈ. પિતૃને પાણી રેડવા ગયા હતા એટલે એમાં તો થોડી કષ્ટી પડવાની જ છે, પણ આપણે ટૂંકમાં વાંધો ન આવ્યો. એક રોડ ખરાબ જડ્યો અને ગેસની કટોકટી હતી, એમાંય આપણે સાત આઠ કિલોમીટર આગળ જઈને ગેસે પુરાવી લીધો. બાકી મસ્ત આપણે એ જોવાનું પાણી રેડાઈ ગયું ને કા મમ્મી કે નહીં? મમ્મી તો વાંહે નિરાંતે બેઠા ને અમે ગીત ચાલુ કરી છે ને પાછું ભાઈ એક તો નેટવર્ક હો, એ તો આજકાલ બહુ એટલે બહુ કડવો અનુભવ થઈ ગયો ભાઈ. એરટેલ બધા એરટેલ ખોટા રાખ્યા, એમાં બે જીઓ રાખવાની જરૂર હતી. બધા એરટેલ મારે મારા બે સિમ એરટેલ, ભાગુનું એરટેલ, મમ્મીનું એરટેલ. એટલે હવે હે ને જીઓ કરી નાખવા જઈને ભાઈ સીધા. એટલે ઉપાધિ નહીં, એક ઓલું ને એક ઓલું હોય ને તો ગમે આડાવરું હાલે. બાકી નેટવર્ક વહી જાય ને મેપ થઈ જાય બંધ, પછી જો ગોટે સડી, પછી ગામના ઓલા ન હોય કેમેરા બેઠા હોય ડોહલા, એને પૂછી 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 પૂછીને માંડ હોહરવા નીકળી જાય. ને જો અત્યારે તમે હાલો ભાઈ, ગડગડિયા રોડની મજા લેવા જોઈ લ્યો. ગડગડ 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 ગડ ભાઈ. હા હા હા, નદીમાં પાણી આવી ગયો પણ જોરદાર. ગયા વખતે આવ્યા હતા આ બધું સુકાયેલું હતું આમ જો. અને કેવી મસ્ત જો ભેંસું ચારે હે, ભેંસું ને ગાયું ને બધી ચરે હે. જો વા નાઈ હે ને આમ તો જો આપણે આવી ગયા ભાઈ હતા પર. જો આ ગેટ રહ્યો, આ ગેટ નહીં બોર્ડ રહ્યો, બોર્ડ. ગેટ તો આમ હે જો માર્યો. અને આ છે પુલ આપણે અહીંયા. અહીંથી આપણે આમ વરીને જે દાદા એ જઈને આમ વરવાનો રસ્તો વાડી વાળો. અને આપણે ગયા હતા ખાગેશ્રી થઈને ભાઈ. આ જો ખાગેશ્રી અહીંથી બાર કિલોમીટર, અને ત્યાંથી ખાગેશ્રી થઈને આપણે પાણી રેડવા ગયા હતા ગોકરણ. અરે ભાઈ જોયો ને ઓફરોડિંગ રસ્તો તમે જોજો, ઓલો શું કહેવાય આ ગાડા માર્ગ હતો, ભૂકા કાઢી નાખે એવો ભાઈ. હા, હવે કંઈક મજા આવે, આવા તડકાનો આવો પવન આવે ને ભાઈ ભાઈ. એટલે થોડીક વાર હોલ લીધો ને પાણી હતું નદીમાં ભરેલું, આમ જોઈ લ્યો નજારો જોવો, બાકી કેવી મજા આવે છે. વાહ. ને હવે જાહી આપણે મોઢે, મોઢેથી જાહી મોઢેથી ગાડી રાખશી, ગાડી રાખીને પછી જાહી આપણે પાછા ઘરે, અને ત્યાંથી જમશીને પછી આરામ કરશી. હાલો હવે લ્યો. મમ્મી તો અંદર જ બેઠી, એને કીધું તારે તડકા નથી ઉતારવું, તું બે ગાડી ચાલુ ને ચાલુ જ રાખી છે જો. મેં કીધું આ મસ્ત નજારો દેખાડી દી તમને, આ બાજુ ને આ બાજુ. અહીંયા બહુ નાવા આવતા હો ભાઈ નાના. ત્રણ ને બાવીસ થઈ, સાડા ત્રણ બપોરના. ને હવે જો આવીને સીધા જમવા જ બેસી ગયા. મમ્મી તો ચોરે છે, જો ચોરવું છે તો ચોલ્લા હાલશે. જો બટેટાનું શાક કોરું મોરું મસ્તનું, કોરું એમ મોરું તો નહીં હોય. રોટલી, છાશ, છાશ તો મસ્તની ઓલી દેશી છાશ ભાઈ, મજા આવે. આમ આવ્યા ને તે દીના છાશ જ પીશું. અને આ જો હજી હુતા આમ જોઈ લેજો, જવાનું મન જ નથી, અહીંયા જ રોકાઈ જવું લાગે. દુર્વાઈ વાહ હોઈ ગઈ જો. હાલો ભાઈ, રૂમ થઈ ગયો ખાલી હો ભાઈ. બધું જો જેમ હતું ને કબાટમાં ભરી નાખ્યું, ગાઈડલા, ગોદડા, ઓશિકા જી હતું એ જો ખાટલા હો હોની જગ્યાએ જવા દીધા. આ રૂમે આખો કમ્પ્લીટ હતો, એમને એમ ખાલી કરી નાખ્યો. રસોડું આખું કરી નાખ્યું ક્લિયર. જો હવે ખાલી અહીંયા ફંજવારી પોતું કરવાનું બાકી છે. ને બાકી અહીંયા છે હું ભાગવું ને મમ્મી. મમ્મી જો અહીંયા ઠામ વિસરે છે, જો આ ઠામ વિસરવાનું બાકી છે, ઠામ વિસરે ને ભાગવું હંજવારી પોતા કરે છે જો. ને બાકી આ એક ખાટલો રહ્યો બહાર રાખીને આ બધોય આપણા ઠેલા, આપણો સામાન રહ્યો ને બધો આની માથે રાખી દીધો. ને બાકી ભૂમિને પ્રતિક ગયા છે દુર્વાને લઈને ફોટો પાડવા હાટું, એને ફોટો પાડવો તો અહીંયા આપણે કે દલિયાભાઈ કરીને દિલીપભાઈ આપણા જૂના ફોટોગ્રાફર, એટલે એ બહુ મસ્ત ફોટા પાડે ને આપણે મસ્ત વ્યાજબી ભાવમાં કરી દઈએ. એટલે એ કે અમને ફોટા પડાવી આવી, લઈ ગયા ફોટા પાડવા. હવે હું ત્યાં જાઉં છું. એટલે મેં કીધું આ જો બધું થઈ ગયું ક્લિયર. એટલે હવે આપણે ધીમે ધીમે નીકળવાની તૈયારી કરી. તોય કેટલા જો છ વગાડી દીધા આમ નમ. એટલે મને લાગે રાતના બાર વગાડશે ને હજી એરિક નહીં લેવા જવાનો ભાઈ, એરિક રાયડું નાખતો હોય છે.
હાલો તમે કરો ત્યાં લગી આમ જઈ આવી. માં હજી ફઈ ત્યાં મોઢની ચાવી દેવાની બાકી છે. ત્યાંથી ચાવી દઈને પછી મોઢે ગાડી રાખીએ ને ત્યાં બધો આ સામાન નાખશી અને પછી ત્યાંથી સીધું આપણે બારો બારથી નીકળી જવું. એટલે સીધા વાં આપણે શું કહેવાય ઓલી પૈડિયાને ધારે નીકળી. હો હો, photo frame photo frame photo frame હો ભાઈ. આપણે આવી ગયા દિલીપભાઈના સ્ટુડિયો. જો અંદર લાઇટું પડે, જોયું? અંદર ફોટા પાડે છે દોરવાના.
મામા પહોંચી ગયા.
આટ શું કરો છો અંદર? લાઇટું પાડો હો, ફોટા પાડો, પાડ લ્યો પાડ લ્યો.
અત્યારે આવવું હોય તને.
હે પડી ગયા? શું કરે છે ઢીંગલી?
એ પડી ગયો.
ઓહો હો, ઓય જય માતાજી. પાડી લીધા ફોટા? હે આહા આહા, તાલી માર તાલી માર તાલી માર.
હા બે.
હા હા.
હતાપરની ફેમસ ભીંડી બજાર ભાઈ, ઘણી અત્યારે થઈ ગયો સુધારો. જો અહીંયા બધુંય તમને મળી જાય, કટલેરીથી માંડીને ચંપલથી માંડીને આગળ બકાલાથી માંડીને એ ટુ ઝેડ. પ્રતિકને ભીંડી બજાર દેખાડવા આવ્યા હતાપરની. જોવો આપણે કેમ ત્યાં ધરાહાર ને પછી રવિવારી ને ગુરુવારી ને બધું જોવો. જો હાડી હરખી કરી લ્યો એમ ને, હાડી હાડી હરખી કરી લીધી.
હવે ખબર પડી જાય તું ઉતાર.
રેડી. હાલો હાલો ભાઈ, આપણે ફઈને હે ને ટાટા કેવા આવી ગયા છીએ. એ ફૂ આવ્યા એ ના જો ભીંડી બજારમાંથી ખરીદી કરી.
હવે ને
ભૂમિબેને સંપલ લીધા, સંપલ. એ આમાં તો કેટલા લખ્યા છે? બસો ને વીસ લખ્યા. એ તને દોઢસો ના જ દીધા, ફાયદો થયો સિત્તેર રૂપિયાનો તારે. વાહ, એમને એમ ડિસ્કાઉન્ટ કરી દીધું.
એટલે ભાડાના બચી જાય.
ઓહો હો, હાલો હવે હાલો નીકળો.
ભાડું દઈને એક ચંપલ લે.
જો કેવા હિસકા ઝૂલે જો છે ને
કોણ છે એ? તો ઝૂલો દેખાય હમું.
પ્રતિક. હા ઝૂલો દેખાય ને તે ઝૂલો બહુ ગમી ગયો છે.
ફોટો પાડ લે.
ના ફોટો નથી પાડવો, વિડીયો જ ઉતારવા ના પડે. હાલો તો તમારે નથી આવવું એમ આમ ફોટો પાડ લો.
આમ ફોટો પાડ લે આમ આમ.
આ ફૂ આવી ગયા દૂધ લઈને. જો આવ્યો કેટલો આવી ગયો, કેટલો આવી ગયો, કેટલો
હે, જોતો એમાં કેટલું દૂધ છે.
કેટલું? હાલો ભાઈ હાલો, કેટલા વાગ્યા? છ ને પચાસ થઈ છે, સાત વાગ્યા.
તડકા પડે ને.
ફઈ હાથ બરોબર ઉતરે હે ને? ફઈ જોવે છે એ બાજુ, ઓલી બાજુથી કે આ કેમ ઉતારે છે, શું કરે છે. દૂર ઉભાય નથી રહેતા, રાહે નથી જોતા.
ઈ
કહું હું આમ ચેસ કરી ચેસ હતા પરની છેલ્લી ગરબી.
હાલે ભાઈ કેસ અડાડ દે હાલા.
હા રેડી, હાલો જોઈ લે તો. હાલો ભાઈ છેલ્લી ગુલ્ફી હો. પ્રતિજ્ઞા જાતા જાતા ગુલ્ફી ખાવી છે, પાછી ગુલ્ફી લઈ આવ્યા. જો હા હું કીધું દુકાન વાળાએ
એટલે તમે હારી હારી ને કે પૂરી કરી નાખી.
હારી હારીને પૂરી કરી નાખી. આમ જો બે ચોકબાર આવી, બાકી ઓલી તો આ બધી પૂરી કરી નાખી.
ઈ વહી ગઈ. આ કચરો હે.
ના જો પાછી ઉઠી ના કાયતરા હે એમાં. હાલો મેં જ કીધું નવા સંપલ લીધા ભૂમિએ પહેર્યા હતી કે સુખનો સૂરજ ઉગ્યો, તાલિયું પાડો. મેં તો તમારે પાછી ગુલ્ફી ખવડાવવી પડે.
હા, પડદો બંધ.
હાલો ભાઈ હાલો, ફાઇનલી ત્રણ દી પછી તાળું મારી દીધું છે કમ્પ્લીટ. અને હવે અમારું મિની વેકેશન જો પૂરું થાય છે, જોઈ લ્યો, આ ખબર પડી જાય. બાગબાન લટકાડીને જાય છે. વાહ, આમ આમ આમ, ઓ આમ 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 આમ, તમને આમ શેરીમાં હલવાડીને લઈ જવા. હાલો, આ આ ઓલી નથી ને. હાલો ભાઈ, મારા ભાગમાં આવ્યું છે ઘોડિયું ઉપાડવાનું. બધા હવ હવના ભાગ પ્રમાણે ઉપાડી લીધા છે. અને હવે આપણે શેરી હું હરવા થઈને જાય સીધા મઢે ને ત્યાંથી ઉપાડશી ગાડી. આ ચાવી લીધી ને. હાલો, કા તમારે રાજકોટ નથી આવવું?
પાછા આવો ને તે દી આવે.
હે, પાછા તો હમણાં આવશે, પંદર દિન પાછા લઈ જાય ત્યારે.
પાછા આવો ને તે દી આવે. હા, તે તે દી આવે. તઈ આવે, તઈ આવે.
તાઈ હા, શું કરે દાદા, શું કરે?
અનુકૂળ નથી આવે. ખુશાવીને ને એ રહ્યા માથું જો ટેન્શન બરે માથું માથું.
હા વાહ. હાલો ભાઈ, અમારે એક પેસેન્જર રહી ગયા તો બાકી હવે બધા બેસી જાય. હાલો ભાઈ, જય માતાજી.
જય માતાજી, આવજો. આવજો.
એ પંચર નો કરવા જાય, પંચર નો
હે, પંચર નો કરવા જેવો.
ના, મારા ઘરે આવજો.
લે જા ભાઈ, પૈસા દેસ પરાયણે.
ઘેર આવી પણ હું ના.
અરે એ ઢીંગી, આ તો જો એને હવે મજા. માળો ઢીકો જોઈ લે, પદ્માનું ગીત વાગે ને ફૂલ મોજમાં આવી ગયો. આટ આટ ફૂલ રમતે સૈડી છે જો. હા હા, આમ તો જો ચાંદા મામા કેવા દેખાય, જોરદાર હો, મસ્ત. આમાં ફોનમાં તો ઓછા દેખાય પણ કેમેરામાં, હા કેમેરામાં ઓછા દેખાય, નરી અહીં કે તો બહુ જોરદાર દેખાય. આપણે પહોંચી ગયા કાલાવડ ભાઈ. હવે અહીંથી રાજકોટ પચાસ કિલોમીટર બાકી છે. અને જો કીધું તું ને રિટર્નમાં બધાયની ટેટી ભાગી જાય. જો બાકી કે એક આમ આડા હુતા, એમ આમ હુતા, એક આમ હુતા. હું ને પ્રતિક જાગી છે. કા પ્રતિક? બે જ જાગી છે. મસ્ત ગીત સાંભળતા સાંભળતા નિરાય હેલે.
આટલો આરામ કર્યો તો ટેટી પાકી ગઈ, આરામ ન કર્યો શું?
હા, બાકી હોન્ડા વાળો જો જોઈ લે, આ હોન્ડા હે, હા એ તો ઠીક, વાહે લાઈટ નહીં કાંઈ નહીં, કોઈને ખબર જ ન પડે.
સ્પોર્ટ બાઈક જો, સ્પોર્ટ બાઈક હાકે
આ તો આ લાઈટ તમે ધ્યાન રાખો ને તો, બાકી અંધારામાં જાતો હોય ને તો અમારી ગાડી એસી નેવું હાલે છે ને તોય લીવરો લીવર જાય ભાઈ, દીધે માર. અમુક તો આ નો કે ભટકાય ભટકાય, પણ અમુક હે ને વાંકના લીધે જ ભટકાય, એમને એમ નો ભટકાય. જો હે રોડ વસા રે અને ગાડીઓની હાયરો હાયરો લાવે પાછા ભાઈ, દીધે માર.
રોડ ઉપર આવે.
મોર શું કહેવાય, હાવ ગાડીઓને ગરી ગરીને એટલી હલાવે ને પછી કાવા મારે ને ઓવરટેક કરે ને આમાં જ ભટકાય. હવે હમણાં આપણે ગટુડી જોઈ લે, દુર્વા જાગી ગયો ભાઈ. ને આપણે આવી ગયા હી કાલાવડ રોડ ઉપર સીસાંગથી આગળ. જો પ્રતિક ગેસ પુરાવે છે ઊભા ઊભા, કેમ કે ગેસ તો હજી એમ તો હતો પણ પ્રતિક કે ગેસ પુરાવી લઈને પડ્યો હોય તો ઉપાધિ નહીં, ક્યાંય જવું હોય તો કઈ ચિંતા નહીં. બાકી આપણે રણુજા આવ્યા હતા ને ત્યારે જ્યાં બાજુની હોટલમાં જ અહીંયા જમવા રોકાણા હતા. કાલાવડથી તો વટી ગયા, હવે આવશે નિકાવા. ઉભા રહ્યો, આ વહી જાય ને પછી વાત વહી જાય ભાઈ, વહી જાય. ઓહો હો ઓ આ મને લેતો જાય ભેગો. ઓહો ભાઈ, થાંભલા જાય હે, થાંભલા જો, થાંભલા જાય હે, થાંભલા. હાલો ભાઈ, અમારે ગીત વગાડવાનું બાકી રહી ગયું હતું. સુખનો સૂરજ ઉગાડી દીધો. ઓલા ચંપલ હાટું થઈને તમે કહેતા હતા ને, આ વગાડી નાખ્યું. આપણે બે સાંભળી લે, બાકી વાહે તો બધે હુતા જ લે જાગે છે. હા
ઘર આવ્યું ને એટલે
તો નથી ખાવો ઢોસો? એ અહીં તે થઈ ગઈ ઉલટી કરી કરીને આવું બધું પોગાડી દીધા હો. પણ પ્રતિકે ટાઈમે હવા અગિયાર થયા ઘરે નાખી દીધા કા ઉલાય રે. વાહે તો બધા હુતા જો. ભૂમિ નીંદરમાં દુર્વા તો હુતી જ હતી હજી જો.
કરતા ત્રણે ત્રણ ચારે ચાર વાંહે જોયું તું મેં.
જો એટલે ભાઈ, હાલો મમ્મી કંઈક લઈએ દાબેલી બાબેલી એટલે ખાઈ લઈ. અને જો અહીંયા ખુલ્લું જ છે ને આપણે આવી ગયા ભાઈ આપણા ફ્લેટે સિટી સેલેનિયમે. જો જો હમણાં કાકાને એન્ટ્રી કરીને ઘર ભેગા થઈ જાય, અંદર વહી જાય. સૌથી પહેલા આવ્યો પાર્કિંગમાં હો અમે બે. જો મેં કીધું આપણો હાથી જોતા જાય, બીજું કાંઈ નહીં. હાથી બહુ યાદ કર્યો આપણે ભાઈ. જોઈ લ્યો છે ને, આ અહીંયા જ રાખ્યો છે આપણે. ટાણ ટાણા આપણે ગમે ત્યાં જઈને આપણો હાથી લઈને ન જાય ને એટલે હાથી બહુ યાદ આવે. હવે આમાં જ રખડવાનું છે હમણાં થોડાક દી. જો આખો ભર્યો ને પહેલાં તો આને મસ્તનો સર્વિસ કરાવીશ અને પછી આપણે હવે આને લઈને જ બને ને ત્યાં લગી આમાં જ જવું છે. બાકી બીજી ગાડીમાં જઈને આપણે એટલે વાત પૂછોમાં મેળે જ ન આવે, મેળે જ ન આવે. હા જો વરના અહીંયા પડી. હા જો સામાન, આ પાણીની જગ ત્યાંથી ભરીને લીધો તો કોઈને પીવાની હોય નથી, આખો એમને એમ ભર્યો છે. મમ્મીને મોકલા દાબેલી લેવા, મમ્મીને કીધું દાબેલી હોય ને ગરમા ગરમ તો મસ્ત લઈ આવો, એટલે ખાઈને હમણાં હુઈ જાય ઉપર જઈને આરામ કરી લે. હજી ભાઈ આ વ્લોગ હવે મારે ડેઈલી વ્લોગ મેલવાનું ચાલુ કરવું જોઈએ, એટલા વ્લોગ મારી પાસે ભેગા થઈ ગયા છે. અને બધાય વ્લોગ એકથી એક આમ એકેય વ્લોગ જવા દઉં ને તો એમ થાય કે ઓહો ભાઈ કેટલા મહેનતથી ઉતાર્યા હોય ખબર. ગમે એટલા રખડો, ગમે ત્યાં ફરો, થાકો, પણ શું કહેવાય સ્ટેપ બાય સ્ટેપ ઉતારવું જ પડે. અને આપણને શોખ એટલે આપણે કરી કે ભાઈ મજા આવે ઉતારવાની, યાદી રહીએ, બધાને જોવાની મજા આવે કે વાહ ભાઈ. હાલો આવી ગયા આપણે ઉડન ખટોલામાં. આવીને તો પેલા મેં વેહ જ જોયો, વેહ કેવો છે, વાંધો નથી. હવે દાઢી સેટ કરાવવી જોઈએ, બહુ બહાર નીકળી ગઈ ભાઈ. અમુક તો એમ કે દાદા, અમે દાદા વાળીનો ક્યાં થાવ, હજી ત્રી વરય નથી થયા. તો જો ઉપર કેમેરો. હા હા ભાઈ આવી ગયા ઘરે. Welcome sweet home welcome. કામ મમ્મી હવે નીરજ થઈને ઓલા નો ગયા ભાઈ દુનિયાનો છેડો છે એટલે ઘર, હવે ઘરે પોગી ગયા. હા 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 મમ્મી જો મસ્ત પાઉંભાજી લઈ આવ્યા. પાઉંભાજી નહીં દાબેલી કા, હા ભૂલાઈ ગયું. જો મમ્મી લઈ આવ્યા દાબેલી, હવે દાબેલી ખાઈ લઈ અને પછી કરશી ભાઈ આરામ. કેમ કે આ શું કહેવાય ટ્રાવેલિંગ રોડ એવા હોય ને ભાઈ ખળબચડા, એટલે એમાં જ થાકી જાય. બાકી કાંઈ એકસો ને પાંત્રીસ કિલોમીટર આપણું ગામડું થાય હતા પર જાજુ કાંઈ છે નહીં. બાકી આપણું મિની વેકેશન હતું ને એ ત્રીજે દિવસે હાઈનના પૂરું થયું. આપણે ક્યારે રવિવારે નીકળ્યા હતા પાંચ વાગે ઘરેથી, આજ મંગળવાર છે ને કયો, હા, મંગળવાર હે, રાત્રે સાડા અગિયારે આપણે ઘરે આવ્યા હી અને હવે ખાઈ લઈ મસ્ત. અને બાકી જોજો અમારા મિની વેકેશનના તમને વ્લોગ કેવા લાગે, અને આવા જ વિડીયો જોતા રહેજો અને મજા કરતા રહેજો અને અમે મજા કરાવતા રહી. બાકી મળીએ હવે બીજા વિડીયોમાં. જય માતાજી.